નમસ્કાર હું છું કેદર અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર મોરબીમાં રૂપિયા એકાવન લાખના તોડ બદલ પહેલીવાર પીઆઈ તેમજ હેડ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે મોરબીમાં એક મહિના પહેલા ભાજપના નેતાના રિસોર્ટમાંથી જુગાર રમતા લોકો ઝડપાયા હતા તે વખતના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને તેમની ટીમ દ્વારા આ રેડ પાડવામાં આવી ન હતી આ રેડ તો સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવી હતી તો મહત્વનું છે કે પોલીસ દ્વારા આ સમગ્ર બાબતને લઈ ગુનો નોંધવામાં આવ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ કોન્સ્ટેબલ મહિપત સોલંકીએ તોડ કરતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે તત્કાલીન પીઆઈ વાય કે ગોહિલ અને કોન્સ્ટેબલ મહેપત સોલંકી સામે ગુનો નોંધાયો છે સ્ટેટ મોનિટરિંગ સેલે આ ગુનો નોંધ્યો છે ને રેડમાં ઝડપાયેલા આરોપીઓને સુવિધા પૂરી પાડવા તેમજ રાજકીય આગેવાનોની ઓળખ છુપાવવા તોડ કર્યો હોવાની વાત સામે આવી હતી તો કમ્ફર્ટ રિસોર્ટમાં એસએમસી એ રેડ કરી જુગારધામ ઝડપ્યું હતું એસએમસી ની કાર્યવાહી બાદ પીઆઈ ગોહિલ બદલી કરાઈ હતી ટંકારા રાજકોટ હાઈવે ઉપર આવેલી કમ્ફર્ટ રિસોર્ટમાં એક મહિના પહેલા ટંકારા પોલીસે જુગારનો દરોડો પાડ્યો હતો જેમાં રાજકોટના જ્વેલર પારેખ સહિત નવ જુગાર રમતા ઝડપી પાડ્યા હતા જ્યારે બે કાર અને રોકડ રકમ સહિત અંદાજિત બાસઠ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો આ જુગારના દરોડા બાદ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ પહોંચી હતી કે પોલીસ દ્વારા જુગાર રમતા અન્ય કેટલાક આરોપીઓને છોડી દેવાયાનો પણ આરોપ લાગ્યો હતો પણ માણસ જે ખોટું કરશે એના અમે જાહેર જાહેરમાં કંઈક હલાવવાના નથી અને સારી રીતે ધંધાનું ડેવલપમેન્ટ થાય માણસને શાંતિ મળે એના અમારા રાજકીય રીતે જે આગેવાનું હોય એને પણ એ પ્રયત્ન હોય એને પ્રયત્નના હિસાબે પણ આજે જે દૂધને દૂધને પાણીનું પાણી કરી બધાય